ગાઈસ, કેમ છો તમે બધા? તમારું બધાનું સ્વાગત છે એસડી વ્લોગ્સમાં. અસલામ વાલેકુમ. અને આજનો વ્લોગ ચાલુ સ્ટાર્ટ થાય છે આપણો સાડા અગિયાર વાગે. જસ્ટ હજી હું જાગ્યો છું, નાવાનું પણ બાકી છે અને તરત મેં વ્લોગ સ્ટાર્ટ કરી લીધો છે. અને પહેલાં નાસ્તો કરી લીધો છે, ભૂખ લાગી હતી એટલે. અને હવે આપણે સીધા નાહી નાખવી, પછી આજે આપણે જવાનું છે ચાલીને કુંભાણ. તો કારણ કે આપણે રાજી ખુશીથી આપણે એક કીધેલું હતું કે મારે એક હજાર સબસ્ક્રાઈબર થાય તો ત્યાં અમારે દરગાહ છે દાવલ શાપીરની, તો ત્યાં આપણે ચાલીને જઈશું. તો આપણે ત્યાં જવાનું છે અને રસ્તામાં જે જે આવે એ તમને બતાવી દઈશું, ઠીક છે? અત્યારે પહેલાં હું નાહી નાખું પછી તમને મળો. તો ગાઈઝ, હું આવી ગયો હતો નાઇન અને સીધો બાપુવાળા રૂમમાં સલામી લઈ લેવી પહેલાં, પછી બહાર જાવી. નાઇન પહેલાં આપણું પહેલું કામ જ છે બાપુની સલામી લેવાનું. અને હું પહેલાં હવે સલામી લઈ લઉં, બાદમાં તમને લોકોને મળું. અને નમાઝ પઢવા પડે જવાનું છે. પાંચ વાગી ગયા છે, નમાઝનો અજાન થઈ ગઈ છે. પહેલાં બાપુની સલામી લઈ લો, બાદમાં નમાઝ પઢી લો, પછી જ્યાં જવું ત્યાં જાવી. આજ તો મિની વ્લોગ પણ બનાવ્યો છે, તમે લોકો જોજો કેવો લાગે કહેજો, લાઈક શેર કોમેન્ટ કરી દેજો અને તમારા ભાઈને સપોર્ટ કરજો. તમને મળું સીધો હું નમાઝ પઢીને, ઠીક છે? આપણે લોકો નમાઝ પઢીને જે બહાર નીકળ્યા છીએ અને વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. હવે સીધું જવાનું છે આપણે રોડે. રોડે પૈસા આપ્યા છે મારા મમ્મીએ, એટલે શું લાવવાનું છે? હા, નાળિયેર શ્રીફળ લાવવાના છે અને મારો જે નાસ્તો કરવો એ આપણે નાસ્તો તો સલીમભાઈને ત્યાં કંઈક કરશું. ભૂખ તો લાગીને જ નહીં કરવી, નકર નકર સીધા સિગ્નેચર લઈને પાછા, નકર કંઈક રખડવા જાઉં ત્યાંથી કંઈક ગોઠવાય તો. તો હવે સીધું હું તમને મળું રોડ ઉપર જઈને, ઠીક છે? હું બી આવ્યો તો રોડેથી સિગ્નેચર અને માવા લેવા અને નાળિયેર લેવા ગયો હતો, તો એ બધું થઈ ગયું છે. હવે સીધા આપણે તો અહીંયા પહોંચી ગયા છે. તો ટોમી તરસો થઈ ગયો હતો, એને પછી પાણી આપ્યું. તો અમે ડેલા કારુનો ભસતો હતો, તો પછી મેં જોયું કે શું છે, તો બહાર જઈને જોયું કંઈ નહોતું, મારું થઈ ગયું પોપટ. અને મિની વ્લોગ પણ બનાવવામાં આ વ્લોગ છૂટી ગયો બહુ ઝાઝો અને થઈ ગઈ છે. અત્યારે વાગી ગયા છ વાગી ગયા અને હું કાંઈ આજે બહાર ગયો નહોતો અને મને મજા જેવું નહોતું, નકર આપણે મેં તમને સવારે કીધું હતું આપણે ચાલીને જવાનું હતું કુંભાણ, તો એ હવે કાલ અથવા પરમ દિવસે જઈશું. કાલ સો ટકા નહીં પણ કાલ અથવા પરમ દિવસે વયા જઈશું. અને આમાં કેવું થયું હતું, મને બપોરે સાવ મજા બગડી ગઈ હતી, હું સૂઈ ગયો હતો. હું જાગ્યો પછી પાંચ વાગે, એ પાંચ વાગે સીધો વ્લોગ સ્ટાર્ટ કર્યો અને પાછો મિની વ્લોગ થોડુંક એડિટિંગ બિડિટિંગ કર્યું, આમાં થોડુંક એડિટિંગ બિડિટિંગ જે મારે કંઈ કરવાનું હતું એ તે કર્યું. આ વ્લોગમાં નહીં પણ મારે જે શોર્ટ બનાવું છું બીજા એમાં, અને બીજું પણ મારે ઘણું બધું કામ હતું એ મેં પહેલાં પતાવ્યું ને પછી પાછો વ્લોગ સ્ટાર્ટ કર્યો. કારણ કે પછી આ ગાડીને આપણે હવે કાલે પાછી બહાર કાઢવાની છે, કેટલા દી થઈ આમનામ પડી છે, કાલે આપણે લઈને જાવું કાંઈક બહાર રખડવા. રેડી ફાઇનલ. તો આ ગાડીને કાલે ધોઈને બોઈને પહેલાં ધોઈ નાખશું સવારમાં, પછી કાંઈક જાશું બહાર, કોલેજેથી આવીને ધોઈ નાખશું અને પછી સીધા જાહું કાંઈક બહાર આટો મારવા. કારણ કે કેટલા દિવસથી આમને પડી જ છે, પછી એને પણ ઓઇલ બોઇલ ફેરાઈ જાય ને અને આટો મરાઈ જાય આપણા હોતે. કેટલા દિવસ મેં પણ નથી કરી, તમે લોકો પણ જોઈ લો તમારા ભાઈનું હેવી ડ્રાઇવિંગ. અને અને અત્યારે તો હવે સેવનું શાક બનતું છે, હું સેવ લાવ્યો છું એટલે એનું બનતું છે. તો છતાં હમણાં મમ્મી આવે તો પૂછી લેવી કે આનું શાક છે, હું હું છે જમવાનું, અને તમને પછી મળવી, ઠીક છે? તો ગાઈઝ અત્યારે મેં જમી લીધું છે ને મારે મારો અવાજ પણ તમે જોઈ શકો છો, ફેર પડી ગયો છે, મારું મજા જેવું નથી. મેં દવા પણ લીધી છે, પણ આજનો વ્લોગ હા ઓછો છે એટલા માટે તમને સોરી કહેવું છે. અત્યારે હું આવી ગયો છું કારમાં, કારણ કે ઘરમાં બેઠા બેઠા કંટાળી ગયો. પછી એક સોંગ સાંભળ્યા, પાછું મને યાદ આવ્યું કે આપણો વ્લોગ આજ બે ત્રણ મિનિટનો જ બન્યો છે, તો તમારી સાથે થોડીક વાતચીત કરી લઈએ કે હવે આપણે આગળ શું શું કરવાનું છે તે બધું તે તમને હવે કહેવાનું છે. હવે આપણે શું કહેવાય કે એક હજાર સબસ્ક્રાઈબર તો કમ્પ્લીટ થઈ ગયા છે. હવે આગળ આપણો ગોલ શું છે? ગોલ છે આપણો દસ કે સબસ્ક્રાઈબર. હવે સીધો આપણે દસ કે સબસ્ક્રાઈબર થાય ત્યારે બધું સેલિબ્રેટ મોટા પાયે કરવાનું છે, કંઈ ઘટે નહીં એવું. અને ચેનલ મોનિટાઈઝ પણ હવે આપણે ટૂંક સમયમાં થઈ જશે, કારણ કે હજી તો આપણે બહુ ઝાઝું બાકી છે આમ તો, પણ તમારો બધાનો સાથ અને સપોર્ટ રહેશે તો થઈ જશે, કાંઈ વાંધો નહીં. અને અત્યારે તમે જોઈ શકો છો અહીંયા ઘણી બધી સાફ સાફ કરી નાખી હતી ગાડી. હા, પાછળ પણ તમે જોઈ શકો છો, મેં સાફ કરી નાખી હતી. આમ તો ગાડી આપણી કંઈ ઘટે નહીં મારો ભાઈ. અને હા, તમારા લોકો સાથે એક વાત કરવાની હતી. જો મેં કીધું તો આપણો પહેલો જે પગાર આવશે તે આપણે પોપટભાઈને ગમે એને આપી દેવું. મારું એવું માનવું છે કે એ પહેલાં છે ને પહેલો પગાર આવે એ પચાસ ટકા અહીંયા આપશું ને પચાસ ટકાનો બીજો આપણે ગમે ત્યાં ખર્ચો કરશું, કારણ કે તે પણ પુણ્યનું કામ છે. અને કાં ગમે એ દરગાહમાં આપશું, કાં ગમે એ કાંઈક મસ્જિદ બનતી છે ત્યાં આપશું, કાં ટ્રસ્ટમાં આપી દેવું, એ રીતે ગમે કાંઈક આપણે કરશું. પચાસ ટકા અહીંયા આપશું ને પચાસ ટકા અહીંયા આપશું. સ્પેશિયલ આપણે પોપટભાઈને મળવા પણ જઈશું જ્યાં સોશિયલ મીડિયા આશ્રમ જે આપણે લોંગડી બની રહ્યું છે ત્યાં, અને આપણીથી જે કાંઈ સપોર્ટ થશે તે આપણે કરીશું. અને ટૂંક સમયમાં આપણે ત્યાં હવે મળવા પણ એને જવાના છીએ, તો એનો વ્લોગ પણ આવી જશે. અને તમે લોકોને છે ને કાલે તો એ મારે એક પ્રોગ્રામ છે, કાલે તો મારે ચાલીને સામે પણ જવાનું છે કુંભણ, એટલે કાલનો વ્લોગ તો એ એ જશે કે જ્યાં તમને બધાને બતાવી કે કુંભણ ગામ કેવું છે, રસ્તો કેવો છે, કઈ રીતનું છે, એ બધું એ બધું બતાવવામાં આવશે. અને રાતે અમારે પ્રોગ્રામ છે એ તમને કાલ વ્લોગમાં જોઈ લેજો. અત્યારે એ બધું સસ્પેન્સ રાખેલું છે એટલા માટે. અને મજા યાર હાવ નથી તો તોય તો હું તમારા માટે બ્લોગ બનાવું છું. તમે લોકો તમારી સામે જ જોઈ શકો છો, બોલાતું પણ નથી. આ ગળામાં મેં જે ઓલું બબલું ખાધું ને એ મને નડી ગયું, મને એવું લાગે છે કે એ તમે બબલું ન ખાતા કોઈ, હળી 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 બબલું કહેવાય છે ને, ગોપાલનું નહીં પણ બીજું બીજું કાંઈક હતું હતું. મેં નવીન લાગ્યું, મેં તો લીધું તે પણ મને થોડી ખબર હોય, મેં તો હજી પણ ચાર પાંચ ખાધી હળી, ત્યાં તો મને ગળામાં દુખવા માંડ્યું, પછી મારા મમ્મીને આપી દીધું. અને ગાઈસ અત્યારે આપણે જમીન બેસી જાય છે, સેવ ટમેટાનું શાક, રોટલા, રોટલી, ખીચડી, પછી દૂધ અને મરચાં અને પાપડ, એટલી વસ્તુ જમવામાં હતી. હું બતાવવાનો હતો પણ ભૂલાઈ ગયું ગાઈઝ મને. હાવ વ્લોગ ઉતારતા ચાર્જિંગમાં ફોન પડ્યો તો હાવ ભૂલાઈ ગયું. પાછું મને અત્યારે યાદ આવ્યું તો હું કન્ટિન્યુ તો થોડુંક તો કરી નાખવી. અને હવે આપણે આ વ્લોગનો કરી નાખવી એન્ડ. I hope કે આ વ્લોગ તમને પસંદ આવ્યો. પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો અને તમારા પરિવાર અને તમારા મિત્ર સાથે શેર કરી દો. અને આવા આની ઉપર હવે તમને ડેલી ટુ ડેલી વ્લોગ જોવા મળશે, એટલા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને મારથી કંઈ ભૂલ થઈ ગઈ હોય તો અમને માફ કરી દેજો, નાનો ભાઈ સમજીને. અને હવે આપણા વ્લોગનો કરી દેવે એન્ડ. I hope કે આ વ્લોગ તમને પસંદ આવ્યો. પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ઠોકી દો અને એસડી વ્લોગ્સને જોઈન કરી દો. તબ તક કે લીએ બાય બાય.